સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા 5 કિલોમીટર મેરેથોન દોડ યોજવામાં આવી, જેમાં 1500 જેટલા દોડવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જેમાંથી 900 યુવાનો સહિત શહેરીજનો અને પોલીસ પરિવારના જે અધિકારીઓ અને કર્મચારીઓએ દોડમાં ભાગ લીધો હતો. સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડમાં 900 જેટલા યુવાનો તેમજ પોલીસ પરિવાર અને શહેરીજનો સહિત મોટા સંખ્યામાં લોકો જોડાયા હતા. આ મેરેથોન દોડની શરૂઆત હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી શરૂ કરવામાં આવી. શહેરના મહાવીરનગર સર્કલ, છાપરિયા ચાર રસ્તા તેમજ કેનાલ ફ્રન્ટ થઈને પરત એસપી ઓફિસ સામે આવેલા કમ્પાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવી. ટ્રાફિક નિયમન અને ડ્રગ્સ જેવી લતથી દૂર રહેવા માટે જાગૃતિ ફેલાવવામાં આવી અને આ જાગૃતિના ઉદ્દેશ્યથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણ ઇનામો જાહેર કરવામાં આવ્યા, જેમાં પ્રથમ નંબરે આવેલ યુવાનને જિલ્લા પોલીસ વડાના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સાયકલ અર્પણ કરવામાં આવી, તેમજ દ્વિતીય અને તૃતીય નંબરને સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ સાથે બેગ આપવામાં આવી હતી.